પૂર્વોક્ત સંકલ્પ અનુસારેણ પ્રતિષ્ઠા અંગીભૂતમ પ્રથમહની સાયં પૂજનમ કર્મ અહમ કરીષ્યે. પાણી થાળીમાં મૂકી દેવાનું. હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખો. માતાજીનું મનમાં સ્મરણ કરવાનું. એ થોડા ઘણા છે. થાળે ભરી લ્યો ને, પણ થાળે ભરી લે. એટલે લઈને બીજી લાઈનમાં હાથમાં ફૂલ અને ચોખા પકડી રાખજો. ત્યાં સુધી બે હાથ જોડી નમસ્કાર કરવાના. વિદ્યુદામ સમા પ્રભા મૃગપતિ સ્કંદ સ્થિતામ ભીષણામ કન્યા બીકરવાલખેટ વિલસદ હસ્તાભિરાસેવિતા.
હસ્તૈ ચક્રગદાસિકેટવિશિખાં ચાપં ગુણાં તર્જનીં બિભ્રાણામનલાત્મિકાં શશિધરાં દુર્ગાં ત્રિનેત્રાં ભજે.
ઓમ દષ્ટ્રાકરાલવદને શિરોમાલા વિભૂષણે
ચામુંડા મુંડમથને નારાયણી નમોસ્તુતે.
ઓમ વિશ. હવે માતાજીને આજે આપણે ઘઉંમાં સુવડાવવાના છે, બરાબર? કાલે સૈયામાં, એટલે કે કાલે આપણે સવારમાં સ્થાપનોની પૂજા થશે. સ્થાપનોની પૂજા થયા પછી અહીંયા હોમ થશે. હોમ થયા પછી આપણે જળમાં માતાજીને ડૂબાડવાના છે, બરાબર? પ્રયત્ન કરીશું કે આમાં આમાં કાગળ પાથરી અને જળ પધરાવીશું. બને એટલો પ્રયત્ન કરીશું માતાજીને ડુબાડવાનો, નહીતર પછી ઉપરથી અભિષેક તો આપણે કરવાનો જ છે. બપોર પછી ફલાહાર કરીને તરત આપણે જે ખોડિયાર માતાએ કે અહીંયા ટેન્કર પાણીનું ભરવાનું અને ત્યાંથી જળયાત્રા, એટલે એક સાથે જળ લઈને બધાએ અહીંયા આવવાનું છે. ત્યાં સુધી ભુવાજી આપણે અંદર વાસ્તુનો હોમ કરવાનો, એટલે જળયાત્રામાં જોડાવાનું છે. દૂર ઘર હોય એમને તમારી પાસે બેડા હોય, તાંબાના હોય ત્યાં સુધી તાંબાના લાવવાના, એક એક બેડું. ના હોય તો પિત્તળનું લાવવાનું, નહીતર સ્ટીલનું લાવવાનું, બરાબર? કોઈથી વજન ઉચકાય એવી તકલીફ હોય, ના ઉચકાતું હોય એવું હોય તો ઘડો એકલો લાવશો તોય કોઈ વાંધો નહીં, પણ કાલે સવારે લઈને જ આવજો, એટલે આપણે ફરી દૂર ઘર હોય તો લેવા જવું પડે નહીં, બરાબર? ફરાળ કરી અને પછી તરત ત્યાં જળયાત્રામાં તમારે જોડાવાનું રહેશે. એટલે જળયાત્રા પતે પછી આપણે અહીંયા આપણે એકસો આઠ કલુડીઓનો મહાઅભિષેક માતાજી ઉપર થશે. અલગ અલગ પ્રકારની વસ્તુથી અભિષેક થવાનો, બરાબર? એ વસ્તુથી અભિષેક થઈ જાય પછી આપણે ગ્રેતાધિવાસ એટલે કે ઘીથી માતાજીને લેપન કરવાનું, માતાજીના નેત્ર ઉદ્ઘાટી ઉદ્ઘાટ્ય કરવાના, એટલે નેત્રને આપણે ખોલવાના છે, મધ આંગવાનું, નેત્ર મિલન કરવાનું, બરાબર? એ બધું થઈ જાય પછી મહાઅભિષેક શુદ્ધ સ્નાનથી થશે, શુદ્ધ જળથી. જે આપણે જળ ભરીને લાયા હોય એ જળથી આપણે માતાજીને સ્નાન કરાવવાનું. સ્નાન કરાયા પછી આપણે એમની પાછી પૂજા કરી એમને એમનેમ સુવડાવવાના છે. આ બે દિવસ માતાજીને આપણે સુવડાવવાના છે અને આપણે જાગવાનું છે. પછી આખી જિંદગી માતાજી જાગશે અને આપણે શાંતિથી સુવાનું, બરાબર? તો અહીંયા ત્રણ દિવસ માતાજીની આગળ ભજન કીર્તન કે તમને જે ઠીક લાગે કંઈક કરજો, બરાબર? પછી હિન્દી ગીત ગાઈને પછી જાગ ઉજાગરો ના કરતા, જાગરણ કરજો. જાગરણમાં ઉજાગરામાં ફેર, બરોબર? એટલે જાગરણ કરજો પણ ઉજાગરો કરતા નહીં. અહીંયા ભાઈ ભુવાજી આપણે અહીં બધી બાંધવાની વ્યવસ્થા કરાવજો, અંદર કૂતરા બિલાડા આવે નહીં, બરોબર? ગાયો ભેંસો કંઈક ફરતું ફરતું જાનવર આવી જાય તો આ બધું આપણે રાખી મૂકવાનું છે, એ બધું બગડી જાય, બરાબર? એટલે બે દિવસ એ બધી વ્યવસ્થા કરવી પડશે. ભુવા પઢિયારને કહું છું એવું નહીં માનવાનું કે એમને જ બધું કરી લેવાનું, પણ બીજા બધાએ આપણે સામૂહિક રીતે આ બધું કામ આપણે સંભાળી લેવાનું છે. તો આ રીતે આપણે બે હાથ જોડી રાખવાના અને માતાજીનું સ્મરણ કરવાનું, માતાજીને પ્રાર્થના કરવાની કે તમે અમારા ઘેર શાંતિથી આ મંદિરમાં, નિજ મંદિરમાં પધારજો અને ચંદ્ર સૂર્ય જ્યાં સુધી તપે ત્યાં સુધી તમે અહીંયા બિરાજમાન રહેજો અને અમારા કુટુંબની કાયમ માટે રક્ષા કરજો, અમારા ગામની કાયમ માટે રક્ષા કરજો. ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ઓમ માતૃકાભ્યો નમઃ. પાણીવાળી થાળીમાં ફૂલ પધરાવી દો. ઉત્તર સાયં પૂજનાર્થે પુષ્પાક્ષતાન સમર્પયામિ. ત્રણ ચમચી પાણી થાળીમાં મૂકવાનું. ઓમ ऐं રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે ધૂપમાઘ્રાપયામિ દીપમ.
ઓમ ऐं હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચૈ નમઃ.
વિચ્છે દીપં દર્શયામિ.
તેજોમય દીપમ દર્શયામિ.
ઓમ ऐं રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નૈવેદ્યમ નિવેદયામિ.
હૃદયામિ.
જમણા હાથની હથેળીમાં પાણી પકડી રાખો. ઓમ શર્કરા ખંડ ખાદ્યાની દધિ ક્ષીર ઘૃતાની ચ.
આહારં ભક્ષ્યભોજ્યં ચ નૈવેદ્યં
ભક્ષ્યભોજ્યં નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ.
પાણી થાળીમાં મૂકી દેવાનું અને પાણી વાળો હાથ સ્થાપન બાજુ આમ છાંટો.
પ્રતિગૃહ્યતામ.
ડાબો હાથ મોઢા પર રાખી જમણા હાથથી માતાજીના સ્થાપન આગળ આપણે પ્રસાદી મૂકી છે ત્યાં માતાજીને આમ જમાડો. ઓમ પ્રાણાય નમઃ.
ઓમ અપાનાય નમઃ.
ઓમ વ્યાનાય નમઃ.
ઓમ ઉદાનાય નમઃ.
ઓમ સમાનાય નમઃ.
પરબ્રહ્મણે પરમાત્મને નમઃ.
એક ચમચી પાણી પાણી અને થાળીમાં મૂકવાનું.
મધ્યે તોયં સમર્પયામિ.
મધ્યે જલમ. ફરીવાર માતાજીને જમાડો. ઓમ પ્રાણાય નમઃ.
ઓમ પ્રાણાય નમઃ. ઓમ અપાનાય નમઃ.
ઓમ વ્યાનાય નમઃ.
ઓમ ઉદાનાય નમઃ.
ઓમ સમાનાય નમઃ. પગે લાગવાનું.
પરબ્રહ્મ પરબ્રહ્મણે પરમાત્મને નમઃ.
બ્રહ્મણે પરમાત્મને નમઃ.
ત્રણ ચમચી ભરી પાણી થાળીમાં મૂકવાનું. હસ્તમ મુખમ રક્ષાલમાચમનિયમ સમર્પયામિ. શેષોપચારાર્થે નમસ્કરોમિ. હવે તમારી આરતી પ્રગટ કરો. આ ચા ભાઈ આપી છે તો ચા પીવાની છે, બધાને આપી દેશો ભાઈ? હા, તો જલ્દી થોડીક સ્પીડ રાખજો. ચા આવી જાય એટલે ચા પીને પછી આરતી આપણે પ્રગટાવજો, બરાબર? હા, એક જણ છે અને એકસો સિત્તેર જણાને ચમને ચારે પોકી વળશે.
જો આપણે તમારા આસન, બાજટ, પછી બહેનો બાજુની પૂજાની થાળી, પુરુષો બાજુની પૂજાની થાળી, એ બધું અહીંનું અહીં મૂકીને જજો, બરાબર? દિવેટો ખૂટી હોય, ઘી તેલ ખૂટ્યું હોય, ચોખા ખૂટ્યા હોય તો જબલામાં પાંચસો ગ્રામ જેવા ચોખા બાંધતું આવવાનું, જેમ ખૂટે એમ લેતું રહેવાનું, બરોબર? વધે તમ તાર પાછા લઈ જજો, પણ લાવજો, બરાબર? પાંચસો સાતસો ગ્રામ જે તમને ઠીક લાગે જબલામાં લેતું આવવાનું. એ પૂજા પાની થાળીમાં જે ફૂલ વધ્યા હોય ને એ પાણીવાળી થાળીમાં મૂકી દેવાના અને એ થાળી અહીં પીપળામાં ખાલી કરાવી નાખવાની. હમણાં જતી વખતે હો, એ પીપળામાં ખાલી કરી નાખવાની. અને પછી એક થાળી પુરુષોની પુરુષોની પૂજાપાની થાળી ઉપર એક થાળી ઢાંકી દેવાની અને આરતીવાળી જે ખાલી થાળી થાય ને એ બેનો બાજુની પૂજાપાની થાળી ઉપર ઢાંકી દેવાની. અને આસન યાની આ પાથરેલા રાખજો, એટલે કાલે આપણે ફરી અહીં બેહો નહીં બેહો, જગ્યા ઓછી પડી એવું થાય નહીં, બરાબર? ચુંદડી મોડી આસન, ચુંદડી મોડી લેવી એટલે લઈ જજો. કાલે તમારા બેન હાજર હોય તો કાલે છેડા છેડી બાંધવા માટે બોલાવજો. કાલે છેડા છેડી બાંધવાના થશે. કાલે સવારથી પૂજા શરૂ કરીએ, આઠ વાગે યજમાનો નહીં આવી જવાનું. કેટલા વાગે? આઠ વાગે અહીં આવી જવાનું. સવારના હો, સાંજના નહીં. આ કાળુભાઈ કે હાજે એવું કે. એટલે આપણે સવારે આઠ વાગે બધાએ ચુંદડી મોડી લઈને અહીં આવી જવાનું. આ વસ્તુમાં જે કઈ વસ્તુ ખૂટતી હોય એ ઘેરથી લેતા આવજો, બરોબર? ભાઈ ચા આવી જાય બધાને? હા, હજુ ત્રીજી લાઈન છે. હા, વાંધો નહીં, આવી જાય એટલે કહેજો.